નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. દર્શક મિત્રો, પહેલા તો નેપાળમાં હિંસા પ્રવર્તી ઉઠી હતી, ત્યારબાદ હવે ફ્રાન્સમાં પણ સરકાર વિરુદ્ધ જે છે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. જી હા, રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોનના રાજીનામાની માંગ ઉઠી છે. એક લાખથી વધુ લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. પ્રદર્શનકારીઓ અનેક જગ્યાએ આગ ચંપી પણ કરી રહ્યા છે. સરકારે એંસી હજાર પોલીસ કર્મીઓને તૈનાત કરવાની ફરજ પડી છે. નેપાળ બાદ ફ્રાન્સમાં પણ સરકાર વિરુદ્ધ વિરોધ પ્રદર્શન જે છે શરૂ થઈ ગયા છે. બજેટમાં કાપનો વિરોધ કરવા અને રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોનના રાજીનામાની માંગ. એક લાખથી વધુ લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર કે કઈ રીતે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. રાજધાની પેરિસમાં આગ ચંપી થઈ રહી છે. લોકો પોલીસ પર પથ્થરમારો કરી રહ્યા છે. પ્રદર્શનકારીઓએ ઘણી જગ્યાએ આગ ચંપી કરી છે. એંસી હજાર પોલીસ કર્મીઓને તૈનાત કર્યા છે. અત્યાર સુધીમાં બસોથી વધુ પ્રદર્શનકારીઓની ધરપકડ કરવામાં આવી છે. તો આ સાથે અમારી સાથે અમારા સહયોગી દક્ષા જોડાઈ ચૂક્યા છે. દક્ષા, જે પ્રમાણે ગતરોજ નેપાળમાં હિંસા પ્રવર્તી ઉઠી હતી, ત્યારબાદ આજે હવે ફ્રાન્સમાં જે છે વિરોધ કરવામાં આવી રહ્યો છે.
ચોક્કસથી બહાર જે રીતે વાત કરવામાં આવે તો બુધવારે બજેટમાં કાપનો વિરોધ કરવા સાથે સાથે રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોનના રાજીનામાની માંગ સાથે ફ્રાન્સમાં એક લાખથી વધુ લોકો જે છે રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. આ સાથે સાથે રાજધાની પેરિસમાં પણ ભારે વિરોધ પ્રદર્શન પ્રદર્શનકારીઓ દ્વારા અત્યારે કરવામાં આવી રહ્યું છે. જે રીતે વાત કરવામાં આવે, એક લાખથી વધુ લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. સાથે સાથે ઠેર ઠેર આગચંપીની ઘટનાઓ પણ બની રહી છે. ફ્રાન્સમાંથી બસો પ્રદર્શનકારીઓની ધરપકડ જે છે પોલીસ દ્વારા હાલમાં કરવામાં આવી છે, તો પેરિસમાંથી એકસો બત્રીસ જેટલા પ્રદર્શનકારીઓ ઝડપાયા છે. પોલીસ કર્મીઓ પર પણ પથ્થરમારાની જે ઘટના છે બની રહી છે. જે દ્રશ્યો આપણી સમક્ષ આવી રહ્યા છે, ફ્રાન્સ ખાતેથી બજેટમાં કાપનો વિરોધ કરવા સાથે સાથે રાષ્ટ્રપતિના રાજીનામાની માંગ સાથે હાલમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ બધા વચ્ચે લેકોર્નુને રાષ્ટ્રપતિ જે ઇમેન્યુઅલ મેક્રોન છે તેઓ દ્વારા લેકોર્નુને હાલમાં વડાપ્રધાન બનાવી દેવામાં આવ્યા છે તેવા માહિતી પણ અત્યારે સામે આવી રહી છે. જી બહાર.
એટલે કે હાલ જે પ્રમાણે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યા છે, ઇમેન્યુઅલ મેક્રોનની રાજીનામાની માંગ કરવામાં આવી રહી છે. આ વચ્ચે કોઈ મોતના સમાચાર કે કંઈ સામે આવ્યા છે કે કેમ, કેટલા લોકો ઘાયલ થયા છે એની માહિતી?
સંબંધે ચોક્કસ આંકડો હજી સુધી બહાર આવ્યો નથી, પરંતુ ઠેર ઠેર આગચંપી સહિત પથ્થરમારાની જે ઘટનાઓ સામે આવી રહી છે તે બધા વચ્ચે કોઈ સ્પષ્ટ માહિતી, ઈજાગ્રસ્તો કે મોતની માહિતી જે છે અત્યાર સુધી સ્પષ્ટ રીતે બહાર આવી શકી નથી. પરંતુ નેપાળ બાદ ફ્રાન્સમાં પણ આવી રીતે જે પ્રદર્શનકારીઓ પ્રદર્શન કરી રહ્યા છે પ્રદર્શન કરી રહ્યા છે તે ખૂબ જ ચોંકાવનારી બાબત કહી શકાય હાલ સામે આવી રહી છે. જી બહાર.
એક લાખ લોકો જે છે દક્ષા રસ્તા પર ઉતરી આવ્યા હતા. ગતરોજની આપણે પરિસ્થિતિ જોઈ હતી નેપાળમાં પણ નેપાળમાં પણ આવી જ પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. જે પ્રમાણે જે પ્રદર્શનકારીઓએ સંસદ ભવનને આગ ચાંપી દેવામાં આવી હતી અને ત્યાં જે હિંસક પ્રદર્શન જે છે ચાલી રહ્યા છે, એ જ પ્રમાણે આજે ફ્રાન્સમાં પણ આવી જ પરિસ્થિતિ છે. અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો નેપાળ બાદ ફ્રાન્સમાં પણ સરકાર વિરુદ્ધ વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. બજેટમાં કાપનો વિરોધ અને રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોનના રાજીનામાની માંગ. એક લાખથી વધુ લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો મારા ટીવી સ્ક્રીન પર. આ વિરોધ પ્રદર્શન હિંસક બનતો જઈ રહ્યો છે. ફ્રાન્સના બંદર શહેર માર્સેલીમાં મુખ્ય માર્ગ બ્લોક કરતા બસો પ્રદર્શનકારીઓને અટકાવવામાં આવ્યા છે. હાલ પોલીસ તૈનાત કરવામાં આવી છે. પોલીસ દ્વારા બધાને રોકવાની કામગીરી કરવામાં આવી રહી છે. પેરિસમાં મુખ્ય રસ્તાઓને રોડ બ્લોક કરવામાં આવ્યા છે. અહીંયા જે છે પ્રદર્શનકારીઓએ આગ ચાંપી છે અનેક મકાનોને. ગયા વર્ષે પણ બજેટ રજૂ કર્યા પછી પીએમને રાજીનામું આપવું પડ્યું હતું. આપને જણાવી દઈએ કે જે પ્રમાણે અત્યાર સુધી એકસો ને બત્રીસ બીજા પ્રદર્શનકારીઓની ધરપકડના અહેવાલ પણ સામે આવ્યા છે. નેપાળ ક્રાઇસિસમાં ભાવનગરના ચાલીસથી વધુ લોકો ફસાયા. નેપાળમાં હાલ ભારેલા અગ્નિ જેવી સ્થિતિ છે, જેમાં શ્રદ્ધાળુઓ ફસાયા છે. તાલુકાના નારી ગામથી મુસાફરો ગયા છે નેપાળના પ્રવાસે. ગુજરાત અને કેન્દ્ર સરકાર દ્વારા તમામને મદદની ખાતરી પણ આપવામાં આવી છે. તમામ પ્રવાસીઓ સલામત હોવાથી પરિવારે રાહતનો શ્વાસ લીધો છે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા હિરેન મંડાલિયા જોડાઈ ચૂક્યા છે. હિરેનજી, ભાવનગરના ચાલીસથી વધુ લોકો જે છે નેપાળમાં ફસાયા છે. નેપાળમાં હાલ જે છે ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે, હિંસક પ્રદર્શન થઈ રહ્યા છે. ત્યાં કેવી હાલત છે શ્રદ્ધાળુઓની, તે સુરક્ષિત છે કે કેમ?
જી, ચોક્કસથી જણાવી દઉં. નેપાળ ક્રાઇસિસમાં ભાવનગરના ચાલીસથી વધુ લોકો ફસાયા છે. જ્યારે જોવામાં આવે તો આ શ્રદ્ધાળુઓ અનેક ઉતરણમાં ફસાયેલા હોવાનું જાણવા મળેલ છે. જ્યારે અહીંના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ ફસાયેલા લોકો સાથે વાર્તાલાપ કર્યો હતો અને તેમણે જણાવ્યું પણ હતું કે સીએમને સરકાર, કેન્દ્ર બધી જગ્યાએ માહિતગાર કરેલા હતા. જી.
જી, હું આપને આગળ પૂછવા માંગીશ કે જે પ્રમાણે આ શ્રદ્ધાળુઓ ફસાયા હતા, કેટલા દિવસથી પ્રવાસે છે નેપાળમાં અને ક્યાં તેઓ રોકાયેલા છે હાલ, તેને લઈને માહિતી આપો.
જી, પંદર દિવસથી તે લોકો બહાર બહાર નીકળેલા હતા અને ચાર દિવસથી તે નેપાળમાં છે અને ત્યાંની જે હોટલ છે ત્યાં રોકાયેલા છે. જી.
હિરેનજી, આગળ હું આપને પૂછવા માંગીશ, હાલ જ્યાં ત્યાં કેટલા તેમની સાથે બીજા ગુજરાતીઓ ફસાયેલા છે એને લઈને કોઈ વિગત બહાર આવી છે?
હા હા ચાલીસથી લોકો વધુ છે. નારી ગ્રામના લોકો, ચાલીસથી વધુ લોકો નારી ગામના ત્યાં છે અને ત્યાં
ગુજરાતના અન્ય લોકો તેમની સાથે છે કે કેમ, અને ત્યાં જે હોટલમાં રોકાયા છે ત્યારે તે હોટલના સંચાલકો તેમને મદદ કરી રહ્યા છે કે કેમ, તેમને સહયોગ આપી રહ્યા છે કે કેમ?
હા, હોટલના સંચાલકોનો સંચાલકોનો પૂરેપૂરો સપોર્ટ છે અને ત્યાંથી એ લોકોને નેટવર્ક બંધ છે છતાંય તે હોટલના વાઈફાઈ દ્વારા એ લોકો વિડીયો કોલમાં પરિવારજનો સાથે વાતચીત કરી રહ્યા હતા.
અંદાજે કેટલો સમય લાગશે તેઓને પરત આવવા માટે? દૂતાવાસ દ્વારા કોઈ માહિતી આપવામાં આવી છે આને લઈને?
ના, ઉપરથી સરકાર બાબતે કોઈ માહિતીગાર કરવામાં નથી આવ્યું તો કેટલો સમય લાગશે, હજી સુધી કોઈ કોન્ટેક્ટ પણ નથી થયો ત્યાંનો.
નેપાળ ક્રાઇસિસમાં ભાવનગરના ચાલીસથી વધુ લોકો ફસાયા છે. નેપાળમાં હાલ જે છે ખરાબ પરિસ્થિતિ છે, બારેલા અગ્નિ જેવી સ્થિતિમાં શ્રદ્ધાળુઓ ફસાયેલા છે. તાલુકાના નારી ગામથી મુસાફરો ગયા છે નેપાળના પ્રવાસે. ગુજરાત અને કેન્દ્ર સરકાર દ્વારા તમામને મદદની ખાતરી આપવામાં આવી છે. વાત કરીએ ઘોઘંબાની જીએફએલ કંપનીમાં અકસ્માત મામલે મોટી સ્પષ્ટતા થઈ ગઈ છે. જીએફએલ કંપનીમાં પ્રચંડ બ્લાસ્ટ સાથે આગની અફવા હતી. એક રણજીતનગરની ગુજરાત ફ્લોર કેમિકલ્સમાં અકસ્માત, બ્લાસ્ટ અને આગની અફવા વચ્ચે સામે આવી છે સ્પષ્ટતા. જી હા, કંપની દ્વારા જે છે સત્તાવાર જે છે જાહેરાત કરવામાં આવી છે કે ગેસ ગળતર થવાને કારણે વર્કરોને અસર થઈ હતી. વર્કરોને સારવાર માટે ખસેડવામાં આવ્યાની સ્પષ્ટતા કરવામાં આવી છે. કંપની અને આજુબાજુના વિસ્તારોમાં અફરાતફરી મચી ગઈ હતી. ઇજાગ્રસ્તોને હાલોલની ખાનગી અને રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો આપને જણાવી દઈએ કે ઘોઘંબાની જીએફએલ કંપનીમાં અકસ્માત મામલે એક મોટી સ્પષ્ટતા થઈ ગઈ છે. જીએફએલ કંપનીમાં પ્રચંડ બ્લાસ્ટ સાથે આગની એક અફવા ફેલાઈ હતી. રણજીતનગરની ગુજરાત ફ્લોર કેમિકલ્સમાં અકસ્માત થયો, બ્લાસ્ટ અને આગની અફવા હતી, તે વચ્ચે એક સ્પષ્ટતા કરવામાં આવી છે.
કંપની દ્વારા સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે કે ગેસ ગળતર થવાને કારણે વર્કરને અસર થઈ હતી. તો આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા દિનેશ ભાટિયા જોડાઈ ચૂક્યા છે. દિનેશજી, આજે જીએફએલ કંપનીમાં બ્લાસ્ટ થવાની અફવા ઉડી હતી, ત્યારબાદ આ કંપની દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે, જાહેરાત કરવામાં આવી છે કે ગેસ ગળતર થવાને કારણે વર્કરને અસર પહોંચી હતી. શું છે વધુ માહિતી?
જે ચોક્કસ જણાવી દઈએ કે ઘોઘંબા તાલુકાના રણજીતનગર મુકામે આવેલી ગુજરાત ફ્લોરોકેમિકલ્સ કંપનીમાં આજે બપોરે બાર વાગ્યાના અરસાની અંદર લોકોની અંદર એવી વાત ફેલાઈ હતી. લોકોની અંદર અને આજુબાજુના ગામડાઓની અંદર વાયુ વેગે વાત ફેલાઈ ગઈ હતી કે જીએફએલ કંપનીની અંદર બ્લાસ્ટ થયો છે અને એના કારણે લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો અને દરેકના મોઢા ઉપર અને સોશિયલ મીડિયા ઉપર, WhatsApp ઉપર, ફેસબુક ઉપર દરેક જગ્યાએ જીએફએલ કંપનીમાં બ્લાસ્ટ થયો, બ્લાસ્ટ થયો, બ્લાસ્ટ થયો એવી અફવા વહેતી થઈ હતી. એના પગલે લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને જીએફએલ કંપની ખાતે તાલુકાના તેમજ હાલોલ સુધીના અને જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો પણ દોડી આવ્યો હતો અને અહીંયા તાત્કાલિક ધોરણે બચાવ કામગીરી પણ શરૂ કરવામાં આવી હતી અને ઉપરા છાપરી એક પછી એક એમ્બ્યુલન્સની અવર જવર અને એમાં દર્દીઓને, વર્કરોને લઈ જવાતા હોવાથી લોકોને એવું લાગ્યું હતું કે બ્લાસ્ટ થયો છે. પરંતુ ત્યારબાદ જિલ્લા પોલીસ વડા હરેશ દુધાત અને હાલોલના પ્રાંત અધિકારી સહિતનો વહીવટી અધિકારીઓનો કાફલો જીએફએલ કંપની ખાતે દોડી આવ્યા હતા. બ્લાસ્ટનું જે પ્લાન્ટ છે ત્યાં જઈ અને તપાસ કરવામાં આવી હતી અને ત્યારબાદ પંચમહાલ જિલ્લા એસપી હરેશ દુધાત દ્વારા એવી જાહેરાત પ્રેસ સમક્ષ કરવામાં આવી છે. મીડિયા સમક્ષ તેમણે બાઇટમાં જણાવ્યું છે કે કંપનીની એક નવા પ્લાન્ટની અંદર પાઇપમાંથી ગેસ લીકેજ થવાના કારણે અફરાતફરીનો માહોલ છવાયો હતો.
કે આવી રીતે ગેસ ગળતર થયું હતું, જેને લઈને ત્યાંના જે વર્કર હતા, તે કર્મચારીઓ હતા, તેમને અસર પહોંચી હતી અને લોકોને બ્લાસ્ટની અફવા જે છે લોકો વચ્ચે ઉડી હતી. પરંતુ આ વચ્ચે ગેસ ગળતરનો પણ બનાવ બન્યો હતો. જીએફએલ કંપનીમાં કેટલા વર્કરને એની અસર પહોંચી છે, હાલ વર્કરોની હાલત કેવી છે?
વર્કરોને જો જોવા જઈએ તો કંપની દ્વારા તો સત્તાવાર રીતે એવું જણાવવામાં આવે છે કે બાર થી પંદર જે વર્કર્સ છે એમને ગેસની અસર થવાના કારણે તાત્કાલિક એમને અહીંયાની સ્થાનિક હોસ્પિટલ અને હાલોલની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને એ પૈકી પંચમહાલ જિલ્લા એસપી દ્વારા એ પણ સ્વીકારવામાં આવ્યું છે કે એક વ્યક્તિનું અવસાન થઈ ચૂક્યું છે અને અન્ય જે ઈજાગ્રસ્તો છે તેમને વધુ સારવાર માટે પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જોકે કંપની દ્વારા હજી પણ મોતની કોઈ પુષ્ટિ કરવામાં આવી રહી નથી અને ઈજાગ્રસ્તોનો આંકડો કદાચ વધી શકે એવું પણ લાગી રહ્યું છે.
ઘટના ઘટી છે જીએફએલ કંપનીમાં, એટલે કે હાલ જે પ્રમાણે સત્તાવાર જાહેરાત પણ આ કંપની દ્વારા કરવામાં આવી છે, તો આવો કોઈ બનાવ પૂર્વ પહેલા પણ કોઈ બન્યો છે આ કંપનીમાં, આવી રીતે આવો કોઈ અકસ્માતની ઘટના કે કઈ?
જી, જરૂરથી જણાવવા માંગીશ કે ત્રણ વર્ષ અગાઉ પણ આ જ કંપનીની અંદર બોઇલરની અંદર રિએક્ટરમાં બ્લાસ્ટ થયો હતો અને એ બ્લાસ્ટની અંદર વીસ કરતા વધારે હતભાગી લોકોના મોત થયા હતા અને જે તે સમયે આ બાબતે સમગ્ર રાજ્યની અંદર એના પડઘા પણ પડ્યા હતા.
પરિસ્થિતિ ત્યાં શું છે?
અત્યારે પરિસ્થિતિ બિલકુલ કંટ્રોલ હેઠળ છે અને કંપનીના ઓથોરિટી દ્વારા તેમજ જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા પણ લોકોને કોઈ પણ પ્રકારનો ભય ન રાખવા અને શાંતિ જાળવવા માટે અપીલ કરવામાં આવી છે. કોઈ પણ પ્રકારનું નુકસાન નથી અને રસ્તો પણ આપણે જોઈ રહ્યા છીએ. સીધા દ્રશ્યો બતાવી દઈએ કે હાલોલથી ઘોઘંબા તરફ જતો, અરે હા, ઘોઘંબાથી હાલોલ તરફ જતો આ જે રસ્તો છે એ મુખ્ય રસ્તો છે અને એના ઉપર જ આવેલી છે આ ગુજરાત ફ્લોરોકેમિકલ્સ કંપની, જે કંપની આ મેઇન રોડ ઉપર છે અને રસ્તો અત્યારે અવર જવર માટે બિલકુલ રાબેતા મુજબ ચાલુ છે.
શું મંતવ્ય છે, શું ચર્ચા ચાલી રહી છે, તેઓની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરો, શું કહી રહ્યા છે?
અહીંયા અત્યારે જો વાત કરવા જઈએ તો અહીંયા કોઈ પણ કંપનીના ઓથોરિટી નથી. આપણે કંપનીના ગેટની સામે ઊભા છીએ અને કંપની દ્વારા સત્તાવાર જે મીડિયા બાઇટ છે આપી દેવામાં આવી છે અને એમાં કંપનીના ઓથોરિટી દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે કંપનીની અંદર આ ગેસ ગળતરની ઘટના બની હતી અને એનો સ્વીકાર કરવામાં આવ્યો છે, પરંતુ બ્લાસ્ટ અંગે કંઈ પણ બ્લાસ્ટ બન્યો હોવાની હકીકત ખોટી છે તેવું જણાવી રહ્યા છે.
કંપનીમાં અગાઉ પણ આવી ઘટના ઘટી હતી ત્રણ ચાર વર્ષ પહેલા, ત્યારબાદ હવે એટલે કે ગેસ ગળતરની આ ઘટના ઘટી છે. લોકોએ બ્લાસ્ટની ઘટના સમજી લીધી હતી, પરંતુ ગેસ ગળતરનો બનાવ બન્યો હતો. જ્યારે આ બનાવ બન્યો ત્યારે કેટલી ટીમો જે છે અહીંયા દોડી આવી હતી, કોણ કોણ કામે લાગ્યું હતું અહીંયા?
જોવા જઈએ તો પોલીસની તો સમગ્ર પંચમહાલ જિલ્લાની પોલીસ અહીંયા ખડકી દેવામાં આવી હતી અને અત્યારે જો તમને સીધા દ્રશ્યો બતાવીએ તો એનડીઆરએફની ટીમને પણ જિલ્લા કલેક્ટર દ્વારા કોલ કરી દેવામાં આવ્યો હતો, જેના કારણે અત્યારે એનડીઆરએફની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે, પરંતુ તે પહેલા જ રેસ્ક્યુની કામગીરી પૂર્ણ થઈ ગઈ હોવાથી અત્યારે એનડીઆરએફની ટીમ ફરીથી પોતાનું રવાના થવા જઈ રહ્યા છે અને એનડીઆરએફની ટીમને પણ આ રીતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જાણ કરી દેવામાં આવી હતી, પરંતુ રેસ્ક્યુનું કામ પૂરું થઈ ગયું હોવાથી એનડીઆરએફની ટીમ અહીંયાથી રવાના થઈ રહી છે.
દ્વારા વાત કરવાનો પ્રયાસ કરો, કઈ કઈ રીતે તેઓએ આ કામગીરી જે એટલે કે અહીંયા જે ઘટના ઘટી હતી, કેટલા લોકો હાજર છે, જાણવાનો પ્રયાસ કરો. જી દિનેશજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો જેએફએલ કંપનીમાં પ્રચંડ બ્લાસ્ટની એક અફવા ઉડી હતી, કેમિકલ્સમાં અકસ્માત થયો હતો, એટલે કે બ્લાસ્ટની અને આગની અફવા હતી. અહીંયા કંપની દ્વારા સત્તાવાર એક જાહેરાત કરવામાં આવી છે, તેમાં જણાવવામાં આવ્યું છે કે ગેસ ગળતર થવાને કારણે વર્કરને અસર પહોંચી હતી.
આગળ વાત કરીએ જૂનાગઢની, તો જૂનાગઢની ભવનાથ તળેટીમાં કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિર યોજાઈ. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગે જૂનાગઢમાં આવ્યા છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરનો પ્રારંભ થયો છે. દસ દિવસીય પ્રશિક્ષણ શિબિરનો દીપ પ્રાગટ્ય સાથે પ્રારંભ કરવામાં આવ્યો છે. ભરતસિંહ સોલંકી, શક્તિસિંહ ગોહિલ સહિતના નેતા હાજર રહ્યા છે. ગુજરાતના અનેક દિગ્ગજ કોંગ્રેસી નેતાઓ શિબિરમાં હાજર છે. પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા પણ ખાસ ઉપસ્થિત રહ્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા જૂનાગઢથી મીત જોડાઈ ચૂક્યા છે. મીતજી, જૂનાગઢની ભવનાથ તળેટીમાં કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિર કેટલા દિવસ ચાલવાની છે? આજથી પ્રારંભ થયો છે.
જી, જણાવવામાં આવે તો જુનાગઢ ભવનાથ તળેટીમાં આવેલ પ્રેરણાધામમાં કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આજે પ્રથમ દિવસે દીપ પ્રાગટ્યથી શુભારંભ કરવામાં આવ્યો છે કાર્યક્રમનો. આજે જુનાગઢમાં જે મલ્લિકાર્જુન ખડગે ઉપસ્થિત રહ્યા હતા. આજે પહેલો દિવસ કાર્યક્રમનો સફળ ગયો છે. આમાં જે રીતે આપણે જોઈ શકીએ કે કોંગ્રેસે માર્ગદર્શન આપ્યું છે, આગામી ચૂંટણીમાં કઈ રીતનું આપણે કરવું એ રીતનું માર્ગદર્શન આપ્યું છે. અનેક નેતાઓ હાજર રહ્યા હતા. શક્તિસિંહ ગોહિલ, ભરતસિંહ સોલંકી પણ હાજર રહ્યા હતા. જી
ભવનાથ તળેટીમાં કોંગ્રેસની આ પ્રશિક્ષણમાં કેટલા કેટલા નેતાઓ, દિગ્ગજો હાજર હતા અને સાથે કેટલા દિવસ આજે છે પ્રશિક્ષણ શિબિર ચાલવાની છે હજુ આગામી સમયમાં?
જી, આ પ્રશિક્ષણ શિબિરમાં અનેક દિગ્ગજો કોંગ્રેસના નેતાઓ હાજર હતા. આ પ્રશિક્ષણ શિબિર દસ દિવસ માટે ચાલુ રહેવાની છે. જણાવવામાં આવ્યું છે કે બાર તારીખે રાહુલ ગાંધી પણ જુનાગઢ ખાતે આવશે. જી,
રાહુલ ગાંધી જુનાગઢ ખાતે આવવાના છે. આગળ દ્વારા કેવા પ્રકારના કાર્યક્રમો કોંગ્રેસ દ્વારા યોજાવાના છે પ્રશિક્ષણ બાદ?
લોકોની સમસ્યાઓ પૂછશે, લોકો સાથે વાતચીત કરશે રાહુલ ગાંધી, તે રીતના કાર્યક્રમો યોજાવાના છે. જી
બદલ આપનો આભાર.
જી.
જુનાગઢની ભવનાથ તળેટીમાં કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિર દસ દિવસ સુધી ચાલવાની છે. રાહુલ ગાંધી પણ અહીં આવવાના છે, ત્યારે આજે દીપ પ્રાગટ્ય કરીને આ પ્રશિક્ષણ શિબિર જે છે તેની શરૂઆત કરવામાં આવી. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગે પણ હાજર રહ્યા હતા, સાથે અનેક અનેક દિગ્ગજ નેતાઓ પણ હાજર રહ્યા હતા. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.